આખા ભારત માં સૌથી લાંબો દરિયા કિનારો અને દરિયા જેટલી ચા એ આ ગુજરાતી બોલી અહિયાં ની કેવી મેહોણી સુરતી પારસી કચ્છી કાઠિયા વાળી આ જનતા દિલ ખોલી ને જીવવા વાળી અને નાસ્તા ની ડિશ તો કે ગાંઠિયા વાડી અને ગાંઠિયા ની એ રીતે જાળવે છે ગરીમાં સંભારો ખાઈ ડબલ અને મરચા ફ્રી માં ગરબા ફરવામાં નથી પડતા ધીમા શાકભાજી સાથે જોઈએ કોથમરી ફ્રી માં ઠાકોર ના ઠાકોર અને સૌરાષ્ટ્રના મેળા પાટણ ના પટોળા અને રાજકોટના પેડા એ વાંસળી ના સુર તો કે માધવપુર હનુમાનજી બિરાજે સાળંગપુર જોવો હોય જો તમારે ક્લીનેસ્ટ બીચ તો આવો બીચ શિવરાજપુર જુનાગઢ ઉપરકોટ અમદાવાદે કાંકરિયા અભિભૂત થયા જે રાણકી વાવ ફર્યા અહીંયા ગામે ગામે ઇતિહાસ મળ્યા જયારે ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્ર ફર્યા અહીં ડાંગ પંચમહાલ સાપુતારા અમારા જ્યાંથી નીકળે છે કુદરતી દ્રશ્યો તમારા એ સિંગ ભરૂચ દાબેલી ડાબેલી ની